તમે શું કહેશો, આ વખતે surat લોકસભા પર મતદારો વોટિંગ નહીં કરશે? મતદારો સાથે ચીટિંગ થયું છે એવું લાગે છે, કારણ કે ચૂંટણી લડ્યા વગર જ વિજેતા થઈ ગયા. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ કેન્સલ થયું, પછી બાકી બધા ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું. આ રાજકીય ડ્રામા તમને લાગે છે કે પ્રી પ્લાન હતો? પહેલું કમળ અર્પણ થઈ ગયું ચારસોમાં એવું કહેવામાં આવ્યું છે.
મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ભાજપનું ષડયંત્ર છે. જે ઇલેક્શન પહેલા ઇલેક્ટ્રોન બોન્ડ ભાજપે પૈસા લીધા હતા, એ પૈસા surat લોકસભા સીટમાં ભાજપે વાપર્યા છે.
अभी हमारे यहाँ पे मतदान होता तो हमारे को भी एक गवर्नमेंट चुनने का मौका मिलती। मेरा फर्स्ट वोट था, मेरे को फर्स्ट वोट देने का यही नहीं मिला।
कह रहे हैं कि वो चुने गए, पर वो चुने हुए नहीं है, थोपे हुए उम्मीदवार है। चुनाव डिक्लेयर चार तारीख को होना था, तो उनको इतनी जल्दी क्या थी कि उन्होंने उसी दिन हाथों हाथ उनको सर्टिफाइड कर दिया और दे दिया।
આજે થયું તે ખરેખર બહુ ખરાબ થયું છે. લોકશાહીની જે વાતો આપણા અહીંયા આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જે નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે, લોકતંત્ર છે, લોકશાહી છે, પારદર્શકતા લાવવાની વાતો કરે છે, તે આપણા surat જે કેન્દ્ર હતું તે પર આ જે થયું છે ને તે ખરાબ, બહુ જ ખરાબ, એટલે બહુ જ ખરાબ થયું છે.
જો સર્ટિફિકેટ એક જ કલાકમાં આપવાનું હોય તો ચૂંટણી કરવાની જરૂરત શું છે?
જ્યારે સુરતની અઢાર લાખની વસ્તીમાં એક પણ અમારો અઢાર લાખ વસ્તીને વોટ કરવાની જે એ હતું એ છીનવાઈ ગયું છે, હક અધિકાર છીનવાઈ ગયું છે. કલેક્ટર કચેરીના જે સાહેબ છે એમને મારું એટલું જ વિનંતી છે કે ભાઈ એની એની સાથે એટલું તો કરો કે એની સામે એક અપક્ષ ઉમેદવાર કે જેને લડવા દેવાનો અધિકાર હોય.
surat પીપલ્સ બેંકની ચૂંટણીમાં જેમને ત્રણ હજાર વીસ વોટ મળ્યા હતા એ surat લોકસભા બેઠક પર મુકેશ દલાલ ચૂંટણી લડ્યા વગર જ બિનહરીફ વિજેતા જાહેર થઈ ચૂક્યા છે. એટલે કે surat લોકસભા મત વિસ્તારના અઢાર લાખ જેટલા મતદારો આ વખતે મતદાન નહીં કરી શકે. આપણી સાથે surat લોકસભાના કેટલાક મતદારો છે, એમની સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ સમગ્ર બાબતને જે રાજકીય ડ્રામા સર્જાયો છે તેમને તેઓ કેવી રીતે જોઈ છે. તમે શું કહેશો, આ વખતે surat લોકસભા પર મતદારો વોટિંગ નહીં કરશે?
surat લોકસભામાં મતદાન નથી. જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેશભાઈ ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી હતા ત્યારે અમે એમની સાથે પ્રચારમાં ગયા હતા, ઉમેદવારને નામાંકન ફોર્મ ભરવા ગયા હતા. ફોર્મ ભરવા ગયા, ફોર્મ ભરવાની ચકાસણીની ટાઈમે એના ટેકેદાર જે એક એમના મિત્ર છે, એક એમના ધંધાના ભાગીદાર છે અને એક એમના બનેવી છે, એ ત્રણે ત્રણ ગાયબ હતા. ગાયબ થયા પછી અમને ખબર પડી, અમે બધા કલેક્ટર ઓફિસે ગયા. ત્યાર પછી મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ભાજપનું ષડયંત્ર છે. જે ઇલેક્શન પહેલાં ઇલેક્ટ્રોન બોન્ડ ભાજપે પૈસા લીધા હતા, એ પૈસા surat લોકસભા સીટમાં ભાજપે વાપર્યા છે.
મતદારો સાથે ચીટિંગ થયું છે એવું લાગે છે, કારણ કે ચૂંટણી લડ્યા વગર જ વિજેતા થઈ ગઈ.
તે તો વાત છે, मतदान नहीं થાય એટલે પ્રોબ્લેમ છે। अभी हमारे यहाँ पे मतदान होता तो हमारे को भी एक गवर्नमेंट चुनने का मौका मिलती। आज हमारे को गवर्नमेंट चुनने का मौका ही नहीं है। और ज़्यादातर हमारे यहाँ पे जो surat में इलेक्शन होते हैं इसमें पता ही नहीं चलता है कि कब चुनाव हुआ और कब नहीं हुआ है। अभी जस्ट फर्स्ट टाइम हो रहा था, मेरा फर्स्ट वोट था, मेरे को फर्स्ट वोट देने का यही नहीं मिला। हमारे शायद लगता है कि कांग्रेस के ज़्यादा उम्मीदवार फूट जाते।
चाचा ये बताओ, भाजपा कांग्रेस तो ठीक, लेकिन अपक्ष के या दूसरे पार्टी के उम्मीदवार भी चले गए हैं, ये ठीक लगता है आपको?
अभी ये देखो, अब जो है कि नहीं वक्त अब लड़ने का है।
अब जो पहले हमारे बाप दादा लड़े थे कि नहीं खून के लिए, अब वो लड़े, हमको अब लड़ना पड़े, क्योंकि सबको एक होकर लड़ना पड़े।
अच्छा, लेकिन जो हुआ है वो सही हुआ है या गलत हुआ है
अब उसके लिए तो सरकार सरकार के लिए सही हुआ,
वोटर्स के लिए?
बेकार ही हुआ।
આપણે બીજા મતદારો સાથે પણ વાત કરીશું. આપ કિસ તરહ દેખતે हैं સમગ્ર?
देखिए, जैसे कह रहे हैं कि वो चुने गए, पर वो चुने हुए नहीं है, थोपे हुए उम्मीदवार है। वो इलेक्टेड नहीं है, इम्पोज्ड है हमारे ऊपर। और जो चुनाव अधिकारी हमारे हैं वो एक कानून की जगह पर बैठे हैं, उनके बारे में कुछ नहीं कह सकते। पर जब चुनाव डिक्लेयर चार तारीख को होना था तो उनको इतनी जल्दी क्या थी कि उन्होंने उसी दिन हाथों हाथ उनको सर्टिफाइड कर दिया और दे दिया। क्या उनको इंतजार नहीं करना था? जो अगर जो निर्विरोध था तो तो चार तारीख तक भी निर्विरोध ही रहता। उनको एक घंटे के अंदर सर्टिफाइड करना, क्या उसमें भी संशय नहीं लगता? वो वेट कर सकते। और जो हम कह रहे हैं कि मुकेश जो दलाल है वो निर्विरोध चुने गए, ये बिल्कुल सही नहीं है। हम इसको निर्विरोध नहीं मानते, क्योंकि जन उनके अगेंस्ट में चौदह जने और खड़े हुए थे। उन चौदह जनों को एक स्क्रिप्ट के द्वारा और उनके मन बदले गए या उनको जो भी किया गया, और उनके साथ हमारे साथ जो हम मतदाता है उनके साथ हमारे साथ जो धोखा हुआ है। और हम जो हमारे यहाँ पे जो भी इस साल जो पहले मत देने थे, जो यंग लड़के थे उनको फर्स्ट टाइम वोटिंग देना था, उनके साथ तो बहुत जगह बड़ा छल कपट हुआ है।
પહેલા તો કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ કેન્સલ થયું, પછી બાકી બધા ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું. આ રાજકીય ડ્રામા તમને લાગે છે કે પ્રી પ્લાન હતો?
ફ્રી પ્લાન તો હવે બેન કહી નહીં શકીએ, એના બાબત આપણે બહુ જાણકારી નથી, પણ એવું એટલું હું ચોક્કસથી કહીશ પારુલ મેડમ કે જે પ્રમાણે એમ કહેવામાં આવ્યું બે દિવસ લગી પોલિટિકલ ડ્રામા જે સર્જાયો, જે ચાલ્યો બે, તે સૌએ જોયો, આખા વર્લ્ડમાં દેખાયો. ને હું કહેવા લોકતંત્ર ને લોકશાહી માટે બહુ જ ખરાબ છે. જે થાય તે સારા માટે થાય એટલું મને ખબર પડે. આજે થયું તે ખરેખર બહુ ખરાબ થયું છે. લોકશાહીની જે વાતો આપણા અહીંયા આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જે નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે, લોકતંત્ર છે, લોકશાહી છે, પારદર્શકતા લાવવાની વાતો કરે છે, તે આપણા surat જે કેન્દ્ર હતું તે પર આ જે થયું છે ને તે ખરાબ, બહુ જ ખરાબ, એટલે બહુ જ ખરાબ થયું છે.
કો- કોના ઈશારે થયું લાગે છે?
આ તો તંત્ર આખું મળી ગયું હોય તેવું અમને લાગે છે. એનું કારણ છે કે અમારે જે કલેક્ટર સાહેબને ઘણી બધી દલીલ, લેખિત દલીલ આપી, અમારે એક પણ મુદ્દા એમણે નહીં માન્ય રાખ્યા અને છેલ્લે અમારે કોર્ટના શરણે જવું પડ્યું છે. અને હું તો માનું છું કલેક્ટર સાહેબે કેસરી ખેસ પહેરીને બેસવું જોઈએ. જો સર્ટિફિકેટ એક જ કલાકમાં આપવાનું હોય તો ચૂંટણી કરવાની જરૂરત શું છે?
અ, બીજા ઉમેદવારો, અ, બીજા મતદારો સાથે વાત કરીશું. પહેલું કમળ અર્પણ થઈ ગયું ચારસોમાં એવું કહેવામાં આવ્યું છે, શું કહેશો?
કઈ રીતે કહીશું કે જ્યારે વોટ જ છીનવાઈ ગયો હોય તો એને કહી દે ને કે આપણે ચૂંટાયેલા પ્રતિનિધિ, એને પ્રતિનિધિ કહેવાનો કોઈ હક જ નથી રહ્યો અમારી પાસે, કેમ કે અમે ચૂંટ્યો નથી, એને નથી વોટ આપ્યો. જ્યારે સુરતની અઢાર લાખની વસ્તીમાં એક પણ અમારો અઢાર લાખ વસ્તીને વોટ કરવાની જે એ હતું એ છીનવાઈ ગયું છે, હક અધિકાર છીનવાઈ ગયું છે. જે માણસને તમે બિનહરીફ કર્યા છે, ચાલો કશે ને કશે નિલેશ કુંભાણીની મિલીભગત હશે, એ ફૂટી ગયા હશે, પૈસા લઈ લીધા હશે, એ બે નંબરની વાત છે. પણ મારી ઇલેક્શન કમિશનને અને આ સરકારને જે આજે કલેક્ટર કચેરીના જે સાહેબ છે એમને મારું એટલું જ વિનંતી છે કે ભાઈ એની એની સાથે એટલું તો કરો કે એની સામે એક અપક્ષ ઉમેદવાર કે જેને લડવા દેવાનો અધિકાર હોય. આજે.
બિલકુલ, તમને તમને શું લાગે છે, મતદારો માટે એક નોટાનું ઓપ્શન રાખવા જેવું લાગતું હતું કે એક એક ઓપ્શન રહેતે કે કોઈને વોટ નથી?
એક ઓપ્શન આપવું જ જોઈતું હતું. એ જે થયું ને એ બહુ ખોટું થયું.
તો બિલકુલ સુરતના મતદારો જે કહી શકાય કે આ વખતે અઢાર લાખ જેટલા મતદારો છે આ વોટિંગ નથી કરી શકવાના, એક પ્રકારની નારાજગી ચોક્કસથી સુરતના મતદારોમાં જોવા મળી રહી છે.